દોસ્તો, આજનો આપણો સંપૂર્ણ લેક્ચર reasoning ઉપર રાખેલો છે અને ખાસ કરીને જે મહત્ત્વના ચેપ્ટર છે દિશા, ઘડિયાળ, કેલેન્ડર, બરાબર, એ તમામ ચેપ્ટરોને ધ્યાનમાં રાખી અને આપણે આ લેક્ચરમાં વીસ દાખલા રાખેલા છે. અને દાખલા એવા છે દોસ્તો જે અવારનવાર પરીક્ષામાં પૂછાય છે અને સીસીની પ્રિલિમ્સ પ્લસ મેન્સ અને constable માં પણ પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે એટલા બધા હાર્ડ નથી, બરાબર, જે મહત્ત્વના દાખલા છે એ દાખલા આપણે આ લેક્ચરમાં રાખેલા છે. એટલે તમારા માટે આ વીડિયો ખૂબ જ મહત્ત્વનો છે, એટલે છેલ્લે સુધી તમે બન્યા રહેજો. વિડીયોને હજી તમે લાઇક ના કરી હોય તો લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર ના કરી હોય તો શેર પણ કરી દો અને જો ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો દોસ્તો, હવે શરૂઆત કરીએ. સૌપ્રથમ દાખલાની વાત કરીએ તો આ શ્રેણીનો દાખલો આપેલો છે, બરાબર. દોસ્તો, તમે કોઈ પણ એક્ઝામ લઈ લો, બરાબર, અને જો એમાં reasoning પૂછવાનું હોય તો એમાં શ્રેણીના દાખલા હોય હોય ને હોય, બરાબર. એટલે Reasoning શીખતા હોય, બરાબર, તો શ્રેણી આપણા માટે ખૂબ જ મહત્ત્વનું ચેપ્ટર બનતું હોય. તો સૌપ્રથમ દાખલો અહીં રીઝનિંગનો આપેલો છે અને એમાં ખાસ શ્રેણીનો આપેલો છે. તો ચાલો એને કેવી રીતે સોલ્વ કરીએ જોઈએ. હા દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ તો અહીં આપેલું છે બે ત્રણ પાંચ આઠ, બરાબર. સૌપ્રથમ કાંઈ નથી કરવાનું દોસ્તો, તમારે આમાં તફાવત ધ્યાનમાં લેવાનો છે, બરાબર. હવે કે કેટલાનો તફાવત અહીં આપેલો છે તો જુઓ, અહીં તફાવત કેટલાનો આપેલો છે, એક, પછી અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા પાંચ, બરાબર. એટલે આમાં કોઈ મેળ ખાતો નથી, બરાબર. એટલે આ ટ્રીક આપણી લાગુ પડશે નહીં. તો બીજી રીતે જોઈએ. જો દોસ્તો, એક બીજી ટ્રીક મસ્ત છે. હવે બે ને ત્રણ કેટલા થાય દોસ્તો? પાંચ, બરાબર. બે પ્લસ ત્રણ બરાબર પાંચ, તો અહીં પાંચ આપેલા છે. હવે ત્રણ ને પાંચ કેટલા થાય? તો કે આઠ, તો અહીં આઠ આપેલા છે. એવી જ રીતે પાંચ ને આઠ તો કે તેર, તો અહીં તેર આપેલા છે. એવી જ રીતે તેર પ્લસ એકવીસ, બરાબર, તો કેટલા થાય? ચોત્રીસ, તો અહીં આપેલા છે. હવે તમારે ચોત્રીસ પ્લસ પંચાવન કરવાના રહેશે, બરાબર દોસ્ત. એટલે કે તમારો સાચો જવાબ આવશે દોસ્તો નેવ્યાસી, બરાબર, એટલે કે ઓપ્શન એ. તો બસ શ્રેણીમાં કાંઈ નથી હોતું, કાં તો તફાવત હોય છે, કાં તો વર્ગ ઘન, બરાબર, અથવા વત્તા માઇનસ કરવાના હોય છે, બીજું કંઈ શ્રેણીમાં હોતું નથી. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ. હવે દોસ્તો, એક ચાર્ટનો એટલે કે ગ્રાફનો કંઈક સરસ મજાનો અહીં રીઝનનો દાખલો આપેલો છે. હવે ચાલો એનો ઉકેલ મેળવીએ. બે હજાર બેમાં ગુજરાતની વસ્તી અને તમિલનાડુની વસ્તીની ગુણોત્તર કેટલો થાય, બરાબર. અહીં વસ્તીનો છે, એનો ગુણોત્તર કેટલો થાય એ તમારે કહેવાનું છે. હવે વાત કરીએ તો જો અહીંયા કુલ વસ્તી આપેલી છે, બરાબર, બે હજાર બેમાં ત્રીસ લાખ કુલ વસ્તી હતી. કેટલા રાજ્યમાં? તો જો અહીં રાજ્ય અહીં આપેલા છે, બરાબર, એટલા રાજ્યમાં ત્રીસ લાખની બે હજાર બેમાં વસ્તી હતી. તો આપણે જવાબ શેનો આપવાનો છે? તો કે બે હજાર બેમાં ગુજરાતની વસ્તી, બરાબર, અને તમિલનાડુની વસ્તીનો ગુણોત્તર કેટલો થાય છે. તો સૌપ્રથમ આપણે દોસ્તો આના માટે ગુજરાતની વસ્તી શોધવી પડશે અને તમિલનાડુની વસ્તી શોધવી પડશે, બરાબર.
તો હવે અહીં ધ્યાન આપો કે કુલ વસ્તી ત્રીસ લાખ છે, બરાબર. એમાંથી તમિલનાડુની વસ્તી કેટલી છે? તો કે વીસ ટકા. તો હવે ત્રીસ લાખના વીસ ટકા કેટલા થાય દોસ્તો? ખાસ ધ્યાન રાખો, ત્રીસ લાખના વીસ ટકા કેટલા થાય? તો કે છ લાખ, બરાબર. આ સામાન્ય રીતે ગુણાકાર કરવાની કાંઈ જરૂર નથી. હવે ત્રીસ લાખના દસ ટકા કેટલા થાય? ત્રણ લાખ. તો હવે વીસ ટકા કેટલા થાય? એને ડબલ છ લાખ, બરાબર. તો અહીં છ લાખ લખી નાખવાના છે. હવે ગુજરાતની વસ્તી, ગુજરાતની વસ્તી કેટલી છે દોસ્તો? તો ગુજરાતની વસ્તી દસ ટકા. તો આપણે હમણાં જ કીધું, બરાબર, કે ત્રીસ લાખના દસ ટકા કેટલા થાય? ત્રણ લાખ. તો તમે સરળતાથી દોસ્તો મીંડાને ઉડાડી શકો છો, બરાબર. તો હવે ત્રણ જેમ ત્રણના છેદમાં છ, એટલે કે તમારો જવાબ આવશે ત્રણ જેમ છ, બરાબર. બે હજાર બેમાં ગુજરાતની વસ્તી અને તમિલનાડુ વસ્તીનો ગુણોત્તર ત્રણ જેમ છ થાય છે. તો આવી રીતે તમે ગ્રાફનો સરળતાથી જવાબ શોધી શકો, બરાબર. પછી ચાર્ટ આપેલો હોય, બરાબર, ગ્રાફ આલેખ આપેલો હોય, કોઈ પણ જે પણ આપેલું હોય તમે સરળતાથી જવાબ શોધી શકો છો, બરાબર. પછી ટકાવારીમાં આપેલું હોય કે ડાયરેક્ટલી વસ્તીની સંખ્યા આપેલી હોય, પણ તમે આવી રીતે ટ્રીકથી તમિલ વસ્તીનો ગુણોત્તર શોધી શકો છો, બરાબર. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ. તો આમાં જવાબ આવશે બી. જો દોસ્તો ઘડિયાળનો દાખલો આપેલો છે, ઘડિયાળમાં ચાર વાગ્યાનો સમય બતાવે છે, કલાક કાંટો નેવું ડિગ્રી પરિભ્રમણ કરે છે તો કેટલો સમય થશે? એટલે કે ઘડિયાળમાં અત્યારે ચાર વાગ્યા છે, હવે નેવું ડિગ્રીનું પરિભ્રમણ કરે છે તો હવે સમય કેટલો થયો હશે? તો એના માટે એક ટ્રીક આપું છું. જો ઘડિયાળમાં ચાર વાગ્યા છે, હવે નેવું ડિગ્રીનું પરિભ્રમણ કરે છે, એટલે કે નેવું ડિગ્રી કેટલી કલાક થાય? તો સામાન્ય અર્થમાં તમે જોઈ શકો કે ઘડિયાળનું સંપૂર્ણ વર્તુળ કેટલી ડિગ્રીનું હોય? ત્રણસો ને સાઠ, બરાબર. હવે એમાં કલાક કલાક કલાકો કેટલી હોય છે ઘડિયાળમાં? તો કે બાર. તો ભાંગ્યા બાર કરો તો કેટલા આવે? ત્રીસ ડિગ્રી, બરાબર. એટલે કલાકમાં ત્રીસ ડિગ્રીનું અંતર કલાક કાંટો કાપે છે. તો હવે નેવું ડિગ્રીનું અંતર કાપે છે, બરાબર, તો કેટલી કલાક કાપી હશે? તો સામાન્ય અર્થમાં તમે જવાબ આપી શકો કે ત્રણ કલાક, બરાબર. તો અત્યારે ચાર વાગ્યા છે, હવે એમાં ત્રણ પ્લસ કરી દઈએ તો કેટલો જવાબ આવશે? સાત વાગ્યા હશે, બરાબર. તમારે ઘડિયાળમાં સમય અત્યારે સાત વાગ્યાનો થયો હશે. ચાલો નેક્સ્ટ દાખલો. હવે દાખલો દિશાનો દાખલો આવેલો છે કે વિરાટ કોહલી પ્રસ્થાન બિંદુથી પૂર્વ દિશામાં ચાલે છે. સૌપ્રથમ આપણે દિશાના નામ લખી દઈએ.
જુઓ અહીંયા વિરાટ કોહલી પ્રસ્થાન બિંદુથી, એટલે કે અહીંથી વિરાટ કોહલી પૂર્વ દિશામાં જાય છે, બરાબર. ત્યારબાદ તે જમણી બાજુ, એટલે હવે એની જમણી બાજુ કઈ થશે? તો કે આ બાજુ એની જમણી બાજુ થશે. તો જમણી બાજુ ફરી એ ત્રણ કિમી ચાલે છે. પછી તે ડાબી બાજુ, બરાબર. એટલે હવે એની ડાબી બાજુ કઈ બાજુ થશે? તો કે આ બાજુ થશે. ડાબી બાજુ ફરી બે કિમી ચાલે છે. તો હવે તેનું મુખ કઈ દિશામાં હશે, બરાબર? તો આ બાજુ એ જાય છે તો એનું મોઢું કઈ બાજુ હશે? તો આપણે જોઈ શકીએ કે એનું મોઢું પૂર્વ દિશામાં જ હશે. તો સાચો જવાબ શું આવશે? પૂર્વ દિશામાં. ચાલો નેક્સ્ટ દાખલો. દોસ્તો, હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક ના કરી તો ફટાફટ લાઇક પણ કરી દો. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ કે નીચેનામાંથી કયું સામાન્ય વર્ષ નથી, બરાબર. એટલે કે સામાન્ય વર્ષ ના હોય તો કેવું વર્ષ હોય? લીપ વર્ષ, બરાબર. તો નીચે ચાર વર્ષ આપ્યા છે, એમાંથી કયું લીપ વર્ષ છે? આપણે ખબર જ છે દોસ્તો કે લીપ વર્ષ માટેની કન્ડિશન શું છે? તો કે અંતના જે બે આંકડા છે, બરાબર, એકમ દશકના જે બે આંકડા છે એને જો ચાર વડે ભાંગી શકાય, બરાબર, તો માની લેવાનું કે એ લીપ વર્ષ છે, અને જો ના ભાંગી શકાય તો એને સામાન્ય વર્ષ ગણવામાં આવે છે. તો જોઈએ ચોત્રીસને નહીં ભંગાય, બરાબર, એટલે એ સામાન્ય વર્ષ ગણાય છે, લીપ વર્ષ નથી. ચૌદને પણ નહીં ભંગાય. ત્યારબાદ વાત કરીએ તો બાસઠને પણ નહીં ભંગાય, અડતાલીસને ભાંગી શકાય છે, બાર ચોક અડતાલીસ, બરાબર. એટલે આમાં લીપ વર્ષ કયું ગણવામાં આવશે? તો કે ઓગણીસો ને અડતાલીસને લીપ વર્ષ ગણવામાં આવશે, એટલે કે સામાન્ય વર્ષ નથી. તો તમારો સાચો જવાબ થશે સી, બરાબર. માત્ર એક જ કન્ડિશન યાદ રાખવાની કે લીપ વર્ષ એટલે શું? તો કે જે બે આંકડા હોય પાછળના, બરાબર, એકમ દશકનો, એને જો તમે ચાર વડે ભાંગી શકો તો એ લીપ વર્ષ છે, અને જો નથી ભાંગી શકતા તો એ સામાન્ય વર્ષ છે. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. દોસ્તો, ફરી મસ્ત મજાનો દાખલો આવ્યો છે અને સીસીની પરીક્ષામાં તો ખૂબ જ આ દાખલા પૂછાય છે, બરાબર, કે નીચે શ્રેણીમાં એવા કેટલા પાંચ છે કે જેની પહેલાં ચાર છે પરંતુ તરત જ પછી ત્રણ ન હોય. એટલે કે પાંચ તમારે એવા ગોતવાના છે કે જેની પહેલાં ચાર હોય અને એ પાંચની પાછળ ત્રણ ન હોવા જોઈએ, બરાબર. તો એવા પાંચ આ રકમમાં કેટલા છે એનો જવાબ તમારે આપવાનો છે. તો સૌપ્રથમ આપણે પાંચ જોઈ લઈએ. પાંચ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે એમાં કન્ડિશન શું આપેલી છે? તો કે પહેલાં ચાર ન હોવો જોઈએ, ઓલા સોરી ચાર છે, બરાબર. તો અહીંયા પણ ચાર આપેલા છે, પરંતુ તરત જ પછી ત્રણ ન હોય, તો આમાં ત્રણ આપેલા છે એટલે આ નહીં આવે, બરાબર. હવે શું કહેવા માગે અહીંયા જોઈએ, પાંચ, પાંચની આગળ ચાર હોવા જોઈએ, હા ચાર પણ છે, પાછળ ત્રણ ન હોવા જોઈએ, બરાબર, આમાં નથી એટલે કે આ એક આવશે. હવે આ જોઈએ, પાંચ હોય આગળ ચાર હોવા જોઈએ, નહીં આમાં સાત છે એટલે આ પણ નહીં આવે.
હવે જોઈએ, પાંચની આગળ ચાર હોવા જોઈએ, ચાર તો છે, પાછળ ત્રણ નવ હોવા જોઈએ, હા આમાં સાત છે એટલે આ સાચું, બરાબર. હવે અહીં જોઈએ, પાંચ છે, આગળ ચાર હોવા જોઈએ, નહીં સાત છે, આ નહીં આવે. તો આપણો સાચો જવાબ કેટલા આવશે? એક આ અને એક આ, એટલે કે સાચો જવાબ આપણો આવશે બે. દોસ્તો આવા જ રીઝનિંગમાં પૂછાય છે, બરાબર, કારણ કે આમાં સમય લાગે છે એટલે રીઝનિંગમાં પૂછાય છે. હોય છે સરળ, બરાબર, પણ સમયનો બગાડ થાય છે. ચાલો નેક્સ્ટ સવાલ. ફરી દોસ્તો એક શ્રેણીનો દાખલો આવી ગયો છે. અહીં કંઈક સ્વર આપેલા છે અંગ્રેજીના, એનો સરસ મજાનો દાખલો આપેલો છે. મૂળાક્ષરની શ્રેણી એને કહી શકાય છે. જોઈએ સ્વર આપેલા છે, બરાબર, એનો કેવી રીતે ઉકેલ મેળવવો, તો એના માટે જુઓ એક ટ્રીક આપેલ છે. અહીં અહીંયા સુધી જુઓ, અહીંયા પાંચ સ્વર પૂરા થાય છે, અહીં ફરીથી એને ઊંધા ચાલુ કર્યા છે, દેખાય છે યુ આવ્યું યુ, ઓ આવ્યું ઓ, તો હવે શેનો વારો આવે છે? આઈનો, બરાબર. તો અહીં સાચો જવાબ શું આવી જશે? આઈ. એના પછી ઈ, હા સાચો, એ સાચું. તો આપણો સાચો જવાબ શું હશે? આઈ, બરાબર. ચાલો દોસ્તો ફરી એક ગ્રાફ ચાર્ટનો દાખલો આવી ગયો છે કે બે હજાર પાંચમાં તમિલનાડુની વસ્તી અને બે હજાર બેમાં ગુજરાતની વસ્તી વચ્ચેનો તફાવત કેટલો હતો, બરાબર. તો જુઓ અહીંયા બે હજાર બેની વસ્તી આવી અને અહીંયા બે હજાર પાંચની વસ્તી આવી. નીચે જે ચાર્ટ ગ્રાફ આપેલા છે, બરાબર, એના આધારે તમારે કહેવાનું છે અને એમાં ટકાવારીમાં આપેલા છે. સૌપ્રથમ શેનું આપણે શોધવાનું છે? તો કે તમિલનાડુની વસ્તી. બે હજાર પાંચમાં તમિલનાડુની વસ્તી કેટલી હતી? તો ટોટલ વસ્તી બે હજાર પાંચમાં ચાલીસ લાખ, એમાંથી તમિલનાડુની કેટલી? તો કે વીસ ટકા. તો ચાલીસ લાખના વીસ ટકા કેટલા થશે? દસ ટકા ચાર લાખ, તો વીસ ટકા આઠ લાખ, બરાબર. તો આઠ લાખ તમિલનાડુની વસ્તી થશે. હવે જોઈએ બે હજાર બેમાં ગુજરાતની વસ્તી. ગુજરાતની વસ્તી બે હજાર બેમાં બે હજાર બેમાં ત્રીસ લાખ વસ્તી છે, એમાંથી ગુજરાતની કેટલી છે? તો કે દસ ટકા. તો ત્રીસ લાખના દસ ટકા કેટલા થાય? તો ત્રણ લાખ. બસ હવે તફાવત માટે તમારે આઠમાંથી ત્રણ લાખ બાદ કરવાનું છે. આઠ લાખમાંથી ત્રણ લાખ બાદ કરો તો જવાબ કેટલો આવશે? પાંચ લાખ, બરાબર. તો તમારો સાચો જવાબ દોસ્તો કેટલો આવશે? પાંચ લાખ. તો ઓપ્શન ડી તમારો સાચો જવાબ. ચાલો નેક્સ્ટ દાખલો. ફરી દોસ્તો શ્રેણીનો જ દાખલો આપેલો છે કે નીચેની શ્રેણી પૂર્ણ કરો. બાવીસ, અઠ્યાવીસ, પચીસ, એકત્રીસ, અઠ્યાવીસ. કાંઈ નહીં, પહેલાં આપણે તફાવત જોઈએ. તફાવત કેટલો મળે છે? અહીંયા છનો તફાવત મળે, અહીંયા ત્રણનો તફાવત મળે, અહીં ફરી છનો, અહીં ફરી માઇનસ ત્રણનો, બરાબર. એટલે આમાં કોઈ તાલમાં તાલમેળ મળતો નથી, બરાબર. આમાં ટ્રીક લાગુ પડતી નથી, કારણ કે અહીંયા પ્લસ આવે છે, પાછા અહીંયા માઇનસ આવી જાય છે, બરાબર. એટલે આ ટ્રીક આપણી સાચી પડશે નહીં. ચાલો બીજી ટ્રીક અપનાવીએ.
જુઓ દોસ્તો, હવે બાવીસ પ્લસ ત્રણ પચીસ થયા, પચીસ પ્લસ ત્રણ અઠ્યાવીસ થયા. હવે ઉપર જોઈએ, અઠ્યાવીસ પ્લસ ત્રણ એકત્રીસ થયા, તો એકત્રીસ પ્લસ ત્રણ બરાબર, તો કેટલા થશે? સાચો જવાબ આવશે ચોત્રીસ, એટલે કે સાચો જવાબ બી. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. હવે ફરી એક દિશાનો દાખલો આવેલો છે. જોઈએ કે એક વ્યક્તિ, સૌપ્રથમ આપણે ચારે દિશાના નામ લખી દઈએ. એક વ્યક્તિ એટલે કે એક માણસ છે ભૂરો, બરાબર, એક ભૂરો છે તેના કાર્યાલયથી, એટલે કે એનું કાર્યાલય ઓફિસ અહીં આવેલી છે, ત્યાંથી ચાલીને પાંચ કિમી પૂર્વ દિશામાં જાય છે, બરાબર, એટલે કે આ પૂર્વ દિશામાં તે પાંચ કિમી જાય છે. ત્યાંથી તે ડાબી બાજુ, બરાબર, એટલે હવે આ બાજુ જાય તો આ જમણી બાજુ કહેવાશે અને આ ડાબી, તો એ ડાબી બાજુ વળી ત્રણ કિમી ચાલે છે. કેટલા? ત્રણ કિમી. હવે ત્યારથી ફરી ડાબી બાજુ વળી પાંચ કિમી ચાલે છે, બરાબર. આ બાજુ જતો હતો ઉત્તરમાં, હવે ફરી ડાબી બાજુ વળે છે, એટલે આ એની ડાબી બાજુ અને આ જમણી બાજુ. તો ડાબી બાજુ કેટલા કિમી ચાલે છે? તો કે પાંચ કિમી, બરાબર, એટલે ફરી આ પાંચ કિમી ચાલે છે. તો તે આરંભ બિંદુથી બિંદુથી કેટલો દૂર હશે? તો જોઈ શકો છો કે આ અંતર કેટલું હતું? ત્રણ કિમીનું. તો આ પણ કેટલું થાય? ત્રણ કિમીનું, બરાબર. તો આપણો સાચો જવાબ કેટલો આવશે? ત્રણ, બરાબર, એટલે કે ઓપ્શન એ. જો દોસ્તો, ફરી એક ઘડિયાળનો દાખલો આવ્યો છે કે અડધા કલાકમાં મિનિટ કાંટો કેટલા અંશનો ખૂણો બનાવશે? એના માટે સૌપ્રથમ આપણે ઘડિયાળ લઈ લઈએ. જુઓ દોસ્તો, અડધો કલાકમાં એટલે કે અડધી કલાકમાં મિનિટ કાંટો ક્યાં હશે? તો કે અહીંયા હશે, બરાબર. હવે આ જે સંપૂર્ણ એને એટલું અંતર કાપ્યું છે, બરાબર, આ કેટલા અંશનો ખૂણો બન્યો હશે, બરાબર, કારણ કે અહીં બાર અગરથી એ હાલતો થાય છે મિનિટ કાંટો અને છ અગર પૂગે એટલે અડધો કલાક પૂર્ણ થાય છે, એટલે કે એને એટલું અંતર કાપ્યું. તો આ એટલો જે ખૂણો છે, બરાબર, એ કેટલા અંશનો હશે? તો જુઓ દોસ્તો, ઘડિયાળનું જે સંપૂર્ણ વર્તુળ છે, બરાબર, એ કેટલા ડિગ્રીનું છે? તો કે ત્રણસો ને સાઠ ડિગ્રીનું, એટલે કે અડધું વર્તુળ પૂર્ણ કરી દે છે. અડધો કલાકમાં મિનિટ કાંટો અડધું વર્તુળ પૂર્ણ કરી દે છે, તો ત્રણસો સાઠના અડધા કેટલા થાય? એકસો ને એંસી, બરાબર. તો સામાન્ય અર્થમાં આપણે કહી શકીએ કે મિનિટ કાંટો અહીંથી હાલતો થયો હશે, ચાલતો થયો હશે, એટલે એને અડધો કલાકમાં એકસો ને એંસી ડિગ્રીનો ખૂણો બનાવ્યો હશે, એટલે સાચો જવાબ આપણો સી થશે. જો એમ કીધું હોય કે પૂરા એક કલાકમાં મિનિટ કાંટો કેટલાનો કેટલા અંશનો ખૂણો બનાવશે, તો દોસ્તો કલાકમાં મિનિટ કાંટો અહીંથી ચાલતો થઈ અને એટલો અંશનો ખૂણો બનાવશે, એટલે કે સંપૂર્ણ વર્તુળનો ખૂણો બનાવશે, એટલે ત્રણસો ને સાઠ ગણવામાં આવશે. તો અહીં અડધો કલાક કીધું એટલે આપણો સાચો જવાબ આવશે એકસો ને એંસી.
ચાલો ફરી એક રીઝનિંગનો મસ્ત દાખલો આવી ગયો છે કે અહીં રકમ આપેલી છે, બરાબર. આપેલ સંખ્યાના અંકને ક્રમમાં ગોઠવતા કેટલા અંક પોતાનું સ્થાન અદલા બદલી કરતા નથી, બરાબર. એટલે કે અહીં જે રકમ આપેલી છે એ દરેક અંકને તમે ક્રમમાં ગોઠવો તો કેટલા એવા અંક છે કે જે પોતાનું સ્થાન જાળવી રાખે છે, અદલા બદલી કરતું નથી. તો એના માટે સૌપ્રથમ આપણે સંખ્યા લખી દઈએ. હવે તમે આને ક્રમમાં ગોઠવો, બરાબર. જોઈએ સૌપ્રથમ કોણ આવશે? એક, પછી બે, ત્રણ આપેલો નથી, ચાર, પાંચ પણ આપેલો નથી, છ પણ નથી, ડાયરેક્ટલી સાત, આઠ પણ નથી અને લાસ્ટમાં નવ. હવે જુઓ કેટલાના સ્થાન અદલા બદલી થાય. આ પણ બદલી ગયું, આ પણ બદલી ગયું, આ પણ બદલી ગયું, આને પણ અદલા બદલી કરી છે, આને પણ અદલા બદલી કરી છે. પરંતુ બે અને નવ એવા છે કે જેને ક્રમ આપેલી સંખ્યાને ક્રમમાં ગોઠવતા બે અને નવ પોતાનું સ્થાન અદલા બદલી કરતા નથી. તો એ એવી બે સંખ્યા છે કે પોતાની પોતાના ક્રમને અદલા બદલી કરતા નથી. તો સાચો જવાબ શું આવશે? એ. દોસ્તો આવા જ પરીક્ષામાં પૂછે છે અને ખાસ સીસીમાં બેથી ત્રણ માર્ક્સના દાખલા આવા દરેક શિફ્ટમાં જોવા મળ્યા હતા, એટલે તમારા માટે ખૂબ જ મહત્ત્વના કહી શકાય. દોસ્તો ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કર્યું તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક ના કરી તો ફટાફટ લાઇક પણ કરી દો. હવે દોસ્તો કેલેન્ડરનો દાખલો આવ્યો છે કે આજે રવિવાર છે તો હવે પછી બાણુંમાં દિવસે કયો વાર હશે? આના માટે એક શોર્ટકટ ટ્રીક છે. જુઓ અહીંયા કેટલા આપ્યા છે? બાણું. એને તમે સાત વડે ભાંગી નાખો. સાત વડે શા માટે? તો કે અઠવાડિયામાં કેટલા દિવસ હોય? સાત. હવે તમે બાણુંને સાત વડે ભાંગો એટલે કે તેર સત્તા એકાણું, બરાબર. તો શેષ કેટલો આવ્યો? એક, બરાબર. બાણુંમાંથી એકાણું જાય તો શેષ કેટલો વધે? એક. હવે રવિવાર છે, બરાબર. રવિવારમાં આ એક ઉમેરો એટલે કે એક વાર એડ કરો એટલે કયો વાર આવશે? સોમ. તો તમારો સાચો જવાબ શું આવશે? ડી, બરાબર. કાંઈ નથી કરવાનું, જે દિવસ આપ્યો છે કે બાણુંમાં દિવસે, બરાબર, તો બાણુંને તમારે સાત વડે ભાંગવાના, જેટલા શેષ વધે એટલા તમારે રવિવાર પ્લસ એડ કરવાના છે. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ. દોસ્તો ફરી શ્રેણીનો દાખલો આવેલો છે કે ચાર નવ, નવ ઓગણીસ, ઓગણચાલીસ અને ઓગણએંસી. હા, ધ્યાન આપો અહીંયા પહેલાં તફાવત જોઈએ, કેટલાનો તફાવત છે? અહીંયા પાંચ, અહીં દસ, પછી અહીંયા વીસ, અહીંયા પછી ચાલીસ, બરાબર. એટલે કે અહીં કંઈક ડબલ ડબલ થતો જાય છે. પાંચના ડબલ દસ, દસના ડબલ વીસ અને વીસના ડબલ ચાલીસ. તો હવે તમારે ચાલીસના ડબલ અહીં એંસી કરવાના છે, એટલે કે ઓગણએંસી પ્લસ એંસી. તો તમારો સાચો જવાબ કેટલો આવશે? એંસી દુ એકસો સાઠ માઇનસ એક, એટલે કે તમારો સાચો જવાબ આવશે એકસો ને ઓગણસાઠ, ઓપ્શન સી, બરાબર. કાંઈ નથી દોસ્તો, શ્રેણીમાં તફાવત વર્ગ ઘન બસ એવું જ હોય છે, બીજું કાંઈ હોતું નથી. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ.
ફરી શ્રેણીનો દાખલો છે કે બે, સાત, ચૌદ, ત્રેવીસ અને ચોત્રીસ. જોઈએ તફાવત, તફાવત પાંચ છે, સાત છે, પછી અહીંયા નવ આપેલો છે, પછી અહીંયા અગિયાર, બરાબર? એટલે કે પાંચ, સાત, અગિયાર, બરાબર, એવો કોઈ મેળ અહીં ખાતો નથી. હવે જોઈએ શું થાય છે. હા, આમ પણ ટ્રીક લાગુ પડે છે કે અહીં એકી સંખ્યા લાગુ પડે છે, બરાબર? તો હવે કઈ આવશે? બાર તો બેકી છે, હવે તેરને એડ કરીએ, ચોત્રીસ પ્લસ તેર, બરાબર? તો સાચો જવાબ શું આવશે? સુડતાલીસ, બરાબર? તો સાચો જવાબ સુડતાલીસ આવે છે. પણ પણ બીજી ટ્રીક કહું તો જુઓ, બેનો વર્ગ કેટલો થાય? ચાર માઇનસ બે, એટલે તમને બે મળી ગયા. હવે ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ કેટલો થાય? નવ માઇનસ બે, સાત મળી ગયા. હવે એવી જ રીતે ચારનો વર્ગ કેટલો થાય? સોળ માઇનસ બે, ચૌદ મળી ગયા. હવે આપણે અહીંયા શોધવાનું છે સાતનો વર્ગ, સાતનો વર્ગ ઓગણપચાસ માઇનસ બે એટલે ફોર્ટી સેવન. આવી રીતે પણ તમે સરળતાથી શ્રેણી પૂર્ણ કરી શકો અને આવી રીતે પણ તમે શ્રેણી પૂર્ણ કરી શકો. તો સાચો જવાબ થશે ડી, ફોર્ટી સેવન. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ. જો અહીંયા કંઈક મૂળાક્ષર આપેલા છે, એને સ્ટોને F N B L K લખવામાં આવે તો વોટને કઈ રીતે લખવામાં આવે છે, બરાબર? તો જોઈએ, હવે સૌપ્રથમ તમારે કાંઈ નથી કરવાનું, આવી રીતે લખી દેવાનું છે. હવે આપણે વોટનું શોધવાનું છે, બરાબર? જુઓ અહીંયા આપણે અહીં વોટ માટે પહેલાં વીનું ગોતવાનું રહેશે. તો અહીં જુઓ, વીની સામે શું આવેલું છે? એલ, તો આપણે અહીં એલ લખશું. હવે ઓની સામે અહીં શું આવેલું છે? બી, તો આપણે અહીં બી લખશું. હવે ટીની સામે શું આવેલું છે? એન, તો આપણે અહીં એન લખશું. હવે ઈની સામે તો કે કે, તો આપણે અહીં કે લખશું અને એસની સામે એફ. તો આ આપણો સાચો જવાબ દોસ્તો આવશે L B N K F, એટલે કે ઓપ્શન કયું આપેલું છે? તો કે ઓપ્શન બી. તો આપણો સાચો જવાબ બી થશે. ચાલો નેક્સ્ટ જોઈએ. આપેલ શ્રેણીમાં એવા કેટલા ચાર છે કે જેની તરત જ પહેલાં સાત આવે છે પરંતુ પછી તરત જ ત્રણ ન આવે? ફરી દાખલો દોસ્તો, હમણાં આપણે જે દાખલો જોયો એવો જ ફરી દાખલો આવેલો છે અને આવા જ રીઝનિંગમાં પૂછાતા હોય છે, બરાબર? એટલે આપણા માટે ખૂબ જ મહત્ત્વનો કહી શકાય. ચાલો જોઈએ, હવે આપણે ચારને પહેલાં ગોતવાના છે, બરાબર? તો ચાર અહીં આપેલા છે, અહીં આપેલા છે, અહીં આપેલા છે અને અહીં, એટલે કે ચાર વાર ચાર આપેલા છે. હવે કન્ડિશન વાંચીએ કે પહેલાં સાત હોય અને પછી ત્રણ ન હોવા જોઈએ. જો આ ચારની આગળ સાત તો છે, પાછળ ત્રણ નથી, એટલે એક આ આવશે. હવે આ ચારમાં આગળ સાત હોવા જોઈએ, નહીં અહીં પાંચ છે, બરાબર, એટલે આ નહીં આવે. હવે આ ચારમાં આગળ સાત હોવા જોઈએ, હા સાત છે, પાછળ ત્રણ ન હોવા જોઈએ, ઓ અહીંયા ત્રણ આપેલા છે એટલે આ નહીં આવશે. હવે આગળ સાત હોવા જોઈએ, બરાબર, આગળ સાત છે, પાછળ ત્રણ ન હોવા જોઈએ, હા ત્રણ પણ નથી, તો આમાં પણ આપણા સાચા કેટલા મળશે? ચાર, બે વાર આવે છે, તો આમાં પણ ઓપ્શન એ. દોસ્તો હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક ના કરી તો લાઇક પણ કરી દો. દોસ્તો ફરી એક દિશાનો દાખલો આવી ગયો છે, જોઈએ સૌપ્રથમ આપણે અહીંયા જો તમે પૂર્વ દિશામાં જઈ રહ્યા છો, બરાબર, એટલે કે આપણે પૂર્વ દિશામાં જઈએ છીએ અને એકસો એંસી ડિગ્રી ફરો છો, બરાબર, એટલે કે તમે અહીંથી આ સંપૂર્ણ જે વર્તુળ છે એ ત્રણસો ને સાઠનું છે,
The life I want to live, I want.
સાઠના અડધા, એટલે કે તમે અડધું વર્તુળ ફરો છો, તો અડધું વર્તુળ તમારું ક્યાં થશે? અહીં, બરાબર. તો હવે કઈ દિશામાં જઈ રહ્યા હશો, બરાબર, તમે એકસો એંસી વર્તુળમાં ફરો છો, બરાબર, તો તમે કઈ દિશામાં જઈ રહ્યા હશો? તો તમે અહીં જુઓ, પૂર્વમાંથી તમે પશ્ચિમ દિશામાં આવી ગયા, એટલે તમારો સાચો જવાબ થશે દોસ્તો ડી. ચાલો નેક્સ્ટ જોઈએ. જો ગઈકાલે ગઈકાલની પહેલાંનો દિવસ ગુરુવાર હોય, બરાબર, તો રવિવાર ક્યારે હશે? એટલે કે આજે અને ગઈકાલ પહેલાંનો, આ ગઈકાલ અને એને પહેલાંનો વાર કયો હતો? ગુરુવાર. તો હવે જુઓ, આ ગુરુવાર, આ શુક્રવાર, આ શનિ, તો રવિવાર ક્યારે હશે? તો અહીં રવિવાર, બરાબર, એટલે કે આવતીકાલે રવિવાર હશે, તો ઓપ્શન સી. ચલો ફરી સમજાવું. જો ગઈકાલે, બરાબર, આજનો દિવસ, હવે ગઈકાલ પહેલાંનો દિવસ ગુરુવાર, એટલે કે આ ગઈકાલ અને એના પહેલાંનો દિવસ ગુરુવાર. હવે તો રવિવાર ક્યારે હશે? જો અહીં ગુરુવાર, આ શુક્રવાર, આ શનિવાર, બરાબર, તો હવે રવિવાર ક્યારે હશે? આવતીકાલે, કારણ કે આવતીકાલે શું હશે? રવિવાર, બરાબર. તો આપણો સાચો જવાબ થશે સી. ચાલો દોસ્તો, આજનો લેક્ચરનો આપણો લાસ્ટ દાખલો છે. જો ગઈકાલની પહેલાંનો દિવસ શુક્રવાર હોય તો આવતીકાલ પછીનો દિવસ કયો હોય? એટલે કે આજનો દિવસ છે. હવે ગઈકાલની પહેલાંનો દિવસ, આ ગઈકાલ, આ ગઈકાલ અને એની પહેલાંનો દિવસ શુક્રવાર, તો આ કયું થશે? શનિવાર અને આ રવિવાર. તો આવતીકાલ પછીનો દિવસ કયો હશે? તો હવે આજે રવિવાર છે તો આવતીકાલે સોમવાર. હવે એના પછીનો દિવસ કયો? તો સાચો જવાબ આવશે મંગળવાર, બરાબર. તો ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. તો દોસ્તો લેક્ચરમાં મજા આવી હોય, વિડીયો ગમ્યો હોય, બરાબર, તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.